નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઇથી વાઘોડિયા રોડ ઉપર ગોજાલી નજીક બ્રિજની કામગીરી ચાલતી હોય ત્યારે માર્ગ મકાન વિભાગ અને જિલ્લા કલેક્ટર દ્વારા રાહદારીઓને વાઘોડિયા જવા માટે તરસાના તરફથી ડાયવર્ઝન અપાયું છે. જો કે કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝનનું બોર્ડ લગાવવામાં નહીં આવતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઇથી વાઘોડિયા રોડ ઉપર ગોજાલી નજીક ઢાઢર નદી ઉપર બ્રિજની કામગીરીને પગલે ડભોઈ વાઘોડિયા રોડ બંધ કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર એકત્રીસ ડિસેમ્બર સુધી ડાયવર્ટ કરવામાં આવ્યો છે. મોટા વાહનો ખસેડવાથી અને નાના વાહનો તરસાના થઈ રિપીટ મોટા વાહનો ખેરવાડીથી અને નાના વાહનો તરસાના થઈ પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકોને કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ભોગ બનવું પડે છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ ચાલુ હોય ડાયવર્ઝન આપવામાં આવ્યું નથી, જેને કારણે વાહન ચાલકોને અટવાઈ જતા હોય છે અને રાત્રિ સમયે ક્યાંથી પસાર થવું તે મૂંઝવણ અનુભવતા હોય છે. ત્યારે કોન્ટ્રાક્ટર અને તંત્ર દ્વારા વહેલી તકે ડાયવર્ઝનના બોર્ડ લગાવી વાહન ચાલકોને રસ્તો મળે તે માટે કવાયત કરે તેવી માંગ ઉઠી છે. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.